નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણે આ ચેનલ પર. આજે આપણે વાત કરીશું દેવાદિદેવ મહાદેવની અપાર કૃપા અને તેમની ભક્તિ કરવાથી મળતા અખૂટ સુખ અને સમૃદ્ધિ વિશે. મહાદેવ એવા દેવ છે જે નિરાકાર હોવા છતાં પોતાના ભક્તોના હૃદયમાં વસે છે. તેમની ભક્તિ કરવાથી જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. મિત્રો, શિવ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન શિવ ભોળા છે, પરંતુ તેમની કૃપા પામવા માટે શ્રદ્ધા અને નિષ્ઠાની જરૂર હોય છે. આજે આપણે જાણીશું કે શિવજીની ભક્તિ કેવી રીતે કરવી જોઈએ અને તેનાથી કયા કયા ફળો પ્રાપ્ત થાય છે. તો ચાલો આ વિડીયોમાં આગળ વધીએ. પણ તે પહેલાં જો તમે આ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા રોચક અને ભક્તિમય વિડીયો તમને મળતા રહે. શિવજીની ભક્તિનું મહત્ત્વ. શિવજીની ભક્તિ એટલે માત્ર પૂજા અર્ચના નહીં, પરંતુ એક શુદ્ધ અને નિષ્કપટ હૃદયથી તેમની સાથે જોડાવું. શિવપુરાણ અનુસાર શિવજીની ભક્તિ કરવાથી મનુષ્યને માનસિક શાંતિ, આધ્યાત્મિક ઉન્નતિ અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. મહાદેવની કૃપા એવી છે કે તે ભક્તના જીવનમાંથી દુઃખ, દરિદ્રતા અને નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. શિવજીની ભક્તિની રીતો. નિયમિત જળાભિષેક. શિવજીને જળ અત્યંત પ્રિય છે. રોજ સવારે શુદ્ધ જળથી શિવલિંગ પર અભિષેક કરવો. જો શક્ય હોય તો ગંગાજળનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ છે. આથી શિવજી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ શાંતિનો વાસ થાય છે. બિલ્વપત્ર અર્પણ. શિવજીને બિલપત્ર ખૂબ પ્રિય છે. 3 પાંદડાવાળા બિલ્વપત્ર શિવલિંગ પર અર્પણ કરવાથી શિવજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મહામૃત્યુંજય મંત્ર. શિવજીનો પવિત્ર મંત્ર ઓમ ત્રયંબક યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ નો નિયમિત જાપ કરવો. આ મંત્રના જાપથી અકાલ મૃત્યુનો ભય દૂર થાય છે અને આરોગ્ય તથા દીર્ઘાયુષ્ય પ્રાપ્ત થાય છે. સોમવાર વ્રત. સોમવાર શિવજીનો વિશેષ દિવસ છે. આ દિવસે વ્રત રાખવું અને શિવલિંગની પૂજા કરવી શુભ ફળ આપે છે. ખાસ કરીને અવિવાહિત યુવક યુવતીઓ માટે આ વ્રત ઉત્તમ જીવનસાથી પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય છે. રુદ્રાભિષેક. શિવજીનો રુદ્રાભિષેક કરવો એ અત્યંત ફળદાયી માનવામાં આવે છે. દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળથી રુદ્રાભિષેક કરવાથી શિવજી પ્રસન્ન થાય છે અને ભક્તના તમામ દુઃખ દૂર થાય છે. શિવજીની કૃપાના ફળ. માનસિક શાંતિ. શિવજીની ભક્તિ કરવાથી મનને શાંતિ મળે છે અને તણાવ દૂર થાય છે.
બીજા શિવજીની કૃપાના ફળ જોઈએ તો સમૃદ્ધિ. શિવજીની કૃપાથી ઘરમાં ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. સ્વાસ્થ્ય. શિવજીના મંત્રોના જાપ અને પૂજાથી શરીર નિરોગી રહે છે. પરિવારમાં સુખ. શિવજીની ભક્તિ પરિવારમાં પ્રેમ અને એકતા વધારે છે. શિવજીની એક રોચક કથા. શિવપુરાણમાં એક કથા છે જેમાં એક ગરીબ બ્રાહ્મણ શિવજીની નિષ્ઠાપૂર્વક ભક્તિ કરતો હતો. તે રોજ સવારે શિવલિંગ પર જળ અને બિલ્વપત્ર અર્પણ કરતો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતો. એક દિવસ શિવજીએ તેની ભક્તિની પરીક્ષા લેવા માટે એક વૃદ્ધ સાધુનું રૂપ લઈને તેની કુટીર પર આવ્યા. બ્રાહ્મણે સાધુનું ખૂબ આદરથી સ્વાગત કર્યું અને પોતાની પાસે જે થોડું અનાજ હતું તે અર્પણ કર્યું. શિવજી તેની નિષ્ઠા અને દયાળુ હૃદયથી પ્રસન્ન થયા અને તેને અખૂટ ધન, સંપત્તિ અને સુખનો વરદાન આપ્યું. આ કથા બતાવે છે કે શિવજી ભક્તના શુદ્ધ હૃદય અને નિષ્ઠાને જોવે છે, નહીં કે તેની પાસે કેટલું ધન છે. શિવજીને પ્રસન્ન કરવાના નિયમો. 1. શુદ્ધતા. શિવજીની પૂજા હંમેશા શુદ્ધ મન અને શરીરથી કરવી. પૂજા પહેલાં સ્નાન કરવું અને શુદ્ધ વસ્ત્રો પહેરવા. નિષ્ઠા. 2 નંબર, નિષ્ઠા. શિવજીની ભક્તિ શ્રદ્ધા અને વિશ્વાસથી કરવી. અડધા મનથી કરેલી પૂજા ફળદાયી નથી. 3. નિયમિતતા. શિવજીની પૂજા નિયમિત રીતે કરવી. ખાસ કરીને સોમવાર, શિવરાત્રિ અને પ્રદોષ વ્રતના દિવસે પૂજા જરૂર કરવી. 4. વર્જિત પદાર્થો. શિવજીની પૂજામાં તુલસીના પાન, શંખ, હળદર, કુમકુમ અને નાળિયેર પાણીનો ઉપયોગ ન કરવો. મિત્રો, શિવજીની ભક્તિ એક એવું સાધન છે જે આપણને આ લોકમાં સુખ શાંતિ આપે છે અને પરલોકમાં મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. તો આજથી જ શિવજીની ભક્તિ શરૂ કરો અને તેમની કૃપાને પામો. દર્શક મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળે. મહાદેવ આપના જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર રાખે એવી પ્રાર્થના. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. હર હર મહાદેવ.